થોડાક એમ. હે, કોણ ખાવાનું? આપણે. એ ભાવના ભૂખ્યા છે દેવ. ફરીથી ડાબો હાથ મોઢે રાખો અને ફરીથી ગ્રાસ કરીને જમાડો પાંચ વખત. ઓમ પ્રાણાય અપાનાય વ્યાનાય ઉદાનાય ઓમ સમાનાય
સ્વાહા, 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 સ્વાહા.
હવે ત્રણ ચમચી પાણી વેરી દો નીચે ત્રણ વખત. ઉત્તરાપોષણમ સમર્પયામિ, હસ્ત પ્રક્ષાલનમ સમર્પયામિ, મુખ પ્રક્ષાલનમ સમર્પયામિ, કરોદ વર્તનાર્થે નમસ્કારમ સમર્પયામિ.
સમર્પયામિ, સમર્પયામિ, સમર્પયામિ.
જો ભગવાનને આપણે ભોજન કરાયું, હવે ભગવાનની આરતી ઉતારવાની. એટલે જો કોડિયાની અંદર બધાને આપ્યા કોડિયા, તમે બધાને દિવેટું આપો, કોડિયા આપો અને પ્રગટાવી અને પોતે જ્યાં બેઠા છો ને ત્યાં ઊભું થવાનું, ભગવાનની આપણે આરતી ઉતારવાની છે.
હલ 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 હલ
આરતી પ્રજ્વલિત કરાવો ભાઈ, આરતી પ્રજ્વલિત કરો. આરતી પ્રજ્વલિત કરીને પોતાના આસને ઊભા થઈ જાવ ભાઈ, ઝડપ રાખો.
હલ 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 હલ.
ઓમ હ્રીમ હૃદય પ્રજ્વાલ્ય જ્વાલામાલિન્યે નમઃ. આરાર્તિકમ ગંધાક્ષ પુષ્પાણિમ સમર્પયામિ. આરતી પ્રજ્વલિત કરીને ઝડપથી આસને ઊભા થઈ જાઓ. આરતીની થાળી છે એ હાથમાં લઈ લો, પેલા ઊભા થઈ જાઓ, નહીં વળી ઢોળાઈ જાય તો.
હલ.
હરિ ઓમ. પાછળ જરાક આરતી કરવામાં આરતી પ્રગટાવીને બીડીના બંધાણી હોય ને એને કામનું બહુ ઝડપી પ્રગટાવે.
આરતી પ્રજ્વલિત કરાવો ભાઈ,
ગમે એટલો પવન આવતો હોય ને તોય હળગાઈ જાય.
આરતી પ્રજ્વલિત કરો.
એને અગ્નિ ઉતરી કહેવાય.
આરતી પ્રજ્વલિત કરીને પોતાના આસને ઊભા થઈ જાવ ભાઈ, ઝડપ રાખો.
અમારે સંસ્કૃતમાં બીડી પીતો હોય ને, અમારે કંઈક કામ હોય ને તો એમ કહીએ અમે અગ્નિહોત્રીને બોલાવો એમ, એને અગ્નિહોત્રી કહેવાય. હે, ધૂમ્રપાનમ મહાદાનમ ગોતે ગોતે ગૌદાનમ. ઓમ હ્રીમ હૃદય પ્રજ્વાલ્ય જ્વાલામાલિન્યે નમઃ. આરાર્તિકમ ગંધાક્ષ પુષ્પાણિમ સમર્પયામિ.
હલ
આરતી પ્રજ્વલિત કરીને ઝડપથી આસને ઊભા થઈ જાઓ.
નથી થતી, થઈ ગઈ આરતી. વાહ વાહ, સરસ.
આરતીની થાળી છે એ હાથમાં લઈ લો, પેલા ઊભા થઈ જાઓ.
લો,
બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી.
નહીં વળી ઢોળાઈ જાય તો.
મેં કીધું ને એમ જય નામ યજ, યજ નામ યજ્ઞ. જય શબ્દ ઊંધો કરો એટલે યજ થાય, યજ કેતા યજ્ઞ. તો જય બોલો એમ તમને વાંધો શું પડે? આમ જોરથી બોલતા હોય, આમ કોકની બાજુ ચમ બાયું ચડાઈને જોર જોરથી બોલો, આમાં બોલો ને. બોલીએ ગજાનંદ ગણપતિ મહારાજ કી જય.
મહારાજ કી જય.
અને બ્રાહ્મણ અને ક્ષત્રિય બે ભેગું બોલાય.
હરિ ઓમ.
એમાં શબ્દ બોલે ને તો કેમ કે બ્રાહ્મણ ક્ષત્રિય બોલે, ભેગું બોલાય
પાછળ જરાક આરતી કરવામાં
તો એને મોળાઈ હોય જ નહીં. એટલે જય બોલવામાં જય બોલવામાં જરાક ઢીલા પડો ને મજા ન આવે.
આરતી પ્રગટાવીને બીડીના બંધાણી હોય ને એને કામ બહુ ઝડપી પ્રગટાવે.
બોલીએ કુળદેવી માત કી.
ગમે એટલો માત કી જય.
અને શાસ્ત્રમાં કીધું છે કે ભય બિન પ્રીતિ ના હોવે.
એને અગ્નિહોત્રી કહેવાય. અમારે સંસ્કૃતમાં બીડી પીતો હોય ને, અમારે બીક લાગે ને દેવને તો જ માણસ સીધું હાલે, નહીતર
રામાયણમાં આ શબ્દ કીધો છે કે બીક લાગે ને દેવને તો જ માણસ સીધું હાલે, નહીતર હાલે નહીં. ભય બિન પ્રીતિ ના હોવે.
ધૂમ્રપાનમ મહાદાનમ ગોતે ગોતે ગૌદાનમ.
કે જય ગણેશ જય ગણેશ. હલો, નથી થતી? થઈ ગઈ આરતી? વાહ વાહ, સરસ. લો.